જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા. મિત્રો, આજ રોજ એક ગાડી લીલો ઘાસચારો પાવડાસણ, જડિયાલી, ઘોણા, નોદલા, સરાલ અને ધાનેરા નિરાધાર ફરતી અ, ગૌમાતાઓની સેવામાં અ, ગિયોડ વસનાભાઈ કાનાજી પાવડાસણ તરફથી ગૌમાતાની સેવામાં એક ગાડી લીલો ઘાસચારો અર્પણ કરવામાં આવ્યો છે. એ બદલ દાતાશ્રીનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર. મિત્રો, આપ જોઈ શકો છો, ગૌમાતાઓ માટે ખરેખર જો એક સાચી રીતે કોઈ સેવા કરતું હોય તો આપણા બનાસકાંઠાની ધરતીમાં ગૌ પ્રેમીઓ કરે છે અને ખરેખર તમામ ગૌ પ્રેમીઓને હું લાખ લાખ વંદન કરું છું. આપ સૌની સેવાના લીધે આ ગૌ માતાઓ એકદમ, આપ જોઈ શકો છો કે એકદમ તંદુરસ્ત અને હુષ્ટપુષ્ટ છે અને ખરેખર આનંદથી અ, પોતાનું અ, જીવન જીવી રહી છે. જ્યાં જ્યાં બસ આવી દેશી અને અમૂલ્ય આપણી ગૌ માતાઓની સેવા થાય છે, આપણાથી બને એ રીતે આપણે તન, મન અને ધનથી આ ગૌ માતાની સેવાનો લાભ અવશ્ય લેવો જોઈએ અને જ્યાં પણ બને ત્યાં આપણાથી બને એ રીતે આ ગૌ માતાઓને બચાવવાના પ્રયત્નો હંમેશા કરવા જોઈએ. ગૌ સેવા એ જ પ્રભુ સેવા છે અને ગૌ માતાની સેવાથી મોટી કોઈ સેવા નથી. માટે આપ સૌને બે હાથ જોડીને વિનંતી કરું છું કે જ્યાં જ્યાં આવી દેશી અને અમૂલ્ય ગૌમાતાની સેવા થતી હોય અને ગૌપ્રેમીઓ સેવા કરતા હોય, એવા ગૌપ્રેમીઓને આપણાથી બને એ રીતે લાભ લઈએ અને ગૌમાતાઓને બચાવવાનો પ્રયત્ન કરીએ. જય ગૌ માતા, જય ગોપાલ.